જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે સવારમાં ચા પીને આવી ગયા હતા ખેતરમાં. તો મિત્રો, ખેતરમાં આપણે આજે એરંડા વાવવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો, આપણે યુવરાજ શક્તિનું સિત્યોતેર નંબરનું બિયારણ વાવેલું છે અને મિત્રો, આવી રીતના અમે પાળીઓ કરીને એરંડા ચોપવાના છીએ. મિત્રો, આપણે કલટીના ગાળે એરંડા વાવ્યા છે, બે સાઈડમાં પાળીઓ બાંધી છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, બતાવશું તમને.
તો મિત્રો જો આપણે આ રીતના એરંડા છોડવાનું ચાલુ છે. તો અમે પાણી ઉપર એરંડા છોડે છે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને આપણે હવે જો એરંડા તો છોડી દીધા હતા, પણ આ ગાળા જે પડ્યા છે એ અમે બુરીએ છીએ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ કરજો.
મિત્રો, આપણે એરંડા ચોપીને આવી ગયા હતા મરચાવાળા ખેતરમાં. તો મિત્રો, મરચામાં તો પાળી બંધાઈ ગઈ છે, પણ હવે રીંગણમાં પાળી બાંધવાની બાકી છે. તો મિત્રો, આપણે રીંગણમાં એક વખત ખોદ પણ કરી નાખ્યો છે અને એક વખત ખાતર પણ આપી દીધું છે. રીંગણ પણ મિત્રો સારા છે. તો આમાં પણ હવે પાળીઓ આપણે બાંધી દઈશું. પેલી બાજુ ટામેટા વાયેલા છે, પેલી બાજુ મરચાં વાયેલા છે. તો મિત્રો, રીંગણ પણ સારા છે. તો મિત્રો, આપણે હવે પાળી બાંધીશું, તો મળીએ. તો મિત્રો, આ બાજુ આપણે શેઢા ઉપર દૂધી અને તુરિયા વાયેલા છે. તો મિત્રો, દૂધી અને તુરિયા જો વાયર આ બાજુ બાંધીને ઉપર વેલા ચડાવી દીધેલા છે, એટલે મિત્રો દૂધી અને તુરિયાના વેલા એના વાયર ઉપર ચડી જાય એટલે દૂધી અને તુરિયા સારા આવે. તો મિત્રો, તમારે પણ આવી રીતના શેઢો કોઈ પડ્યો હોય તો એના ઉપર દૂધી અને તુરિયા વાવજો, એટલે દૂધી અને તુરિયા સારા આવશે. જોઈ લો મિત્રો.